ઝાલા બરોબર કદાચ એ કોયલાના ડુંગરવાળીને મળીને આવતો હોય સુ શું કૌ ઉજ્જૈનના ઝાડવાવાળી કોક કદા વીર વિક્રમની વાત કહો શું કૌ હું ઘઉ કારણ કે જે એનો વાળો મોળો નતો ઝાલા ખાલી આ તો શબ્દની મારામારી છે ભાઈ બાકી દેવને કહે તમે મુઠ્ઠી ભરીને જમાડોની એનું પેટ ભરાય હે નહીં ભાવનું ભૂખો ધરમ હે પણ ઝાલા એ હઠીલો હનુમાન એવું બોલતો હોય છે મારો મહાવીર એવું બોલતો હોય છે ભાઈ કે એક કોઈ કંગન વાત ઉભી હે ભાઈ કડાની વાત છે શું કઉ જલા આટો મારીને ના એટલે મારું એસી વીસ ના હોય એકો દસ હોય પૂરું ભાઈ અને મારો રામ કદી ખોટા શબ્દો કાનમાં નાખ્યા નહી જલા જલા જગત કદાચ પીવે એટલે બે ભાન થઈ જાય ભાઈ જો કે મેં ચાર મહિનાથી તો કઉંભો લેવાનું બંધ કરી દીધું ભાઈ પણ વગર કહુંભે હું ભાડું હું ભાઈ શું કહું અને હવે આ ધુમાડાય જાજો ટાઈમ નહીં ભાઈ કારણ કે મારું તપ જાગી ગયું છે ભાઈ શું કહું મારા ઝંડા જોડી નોખા હે મારો ગિરનારી નોખો છે ભાઈ શું કહું ભાઈ ચાલા અને જગત જાણે જગત જોવે ભાઈ આ લોહીની કુમારી રાજપૂત શું હતા અને રાપપૂત કેવી જીવાન કેવું મરાય ભાઈ આ દુનિયાને ને જીવા મરવાની રીત ના શીખડાય દઉં તો એટલે હું વિક્રમસિંહ નો દીકરો મટી જાઉં ભાઈ કે કાલ પછી દાડા થઈને મારા ઉમરે આવો અને હું તમને દોઢ છોડું ને પાદરું કરી આલો આજ ખીલો ખોપીને જઉં છું ને ભાઈ એટલે પછી માં દાડા પાદરું જોઈ આવું મારો રામ બોલે છે શું કહું નકા આમાં અડધાને ખબર હોય કે શું વાત છે એમ ભાઈ પણ મારું ભણતર નોખું હે જાલા વિક્રમ સિંહ દીકરાની કમાણી નોખી હે અને મારા ઠાકરે ખંભે જે જોળી ભરવી હે ને એ જોળી નું તપ નોખું છે ઝાલા એટલે વધુ તો ક્યાંતો નહી ભાઈ કદાચ એ મઢમાં એક નાયત નહિ પણ કદાચ ત્રણ નાયત આવતી છે ભાઈ મનમાં ના રહી જાય એટલે કહી દેજો અને ઉભો થો ભાઈ દોઢી વાત ના કરતા શું કહું છું ભાઈ પૂછી ધંધો નહીં કરતો ભાઈ કદાચ મિસ્ત્રી આવતા હોય અને હુતારે આવતા હોય ભાઈ કારણ કે ઝાલા મારો હેડો નાખો હે અને નવ મહિના જાળવા ને એક અંગાબાની કોક નાખે ઝાલા આ મઢની વસ્તી કદાય માને કે ના માને ભાઈ ચાલા પણ હું જે બોલ્યો એમાં રતી ભરે આગુ પાછું નહીં ભાઈ શું કહું એટલે ઝાલા એ હું કોઈની આબરૂ લેવાય નહીં આવ્યો અને કંઈ બાધા પાડવાય નહીં આવ્યો ભાઈ પણ ઝાલા ખોટી ખમાયું મારેથી કહેવાણી નહીં ને કહેશે નહીં ભાઈ શું કહો પણ ઝાલા મઢની બહાર કદાચ સત્તર વર્ષથી એક હૃદય આટા મારે હાવ મારો રામ ભૂલાય ભાઈ ખાલી આટા મારે એવું કીધું મેં ન બિહાર્યો એવું ન કીધું ભાઈ કારણ કે મારી કલમ હરસિદ્ધિ ભરતી હોય કાળ કે હા બોલતી હોય અને વચ્ચે કલમો ભરે અને વેણ ભગવી દેતો હોય તો એને દીપ દીવા ધૂપેલી ફેરવવા વાળો જ હોય ઝાલા એટલે કલમ તૂટી કે મારા કાંડે જોર ઓછું નહોતું થઈ ગયું ભાઈ શું કહું પણ મારી આગળ આવીને ઉભો રહ્યો કારણ કે હમી હંજમાં આવીને પૂછી લઉં ઝાલા ગામમાં જોઈ લઉં કારણ કે ગામ આખાનો ભાવ હતો ઝાલા કે દહ મિનિટ મારા ઘરે આવે મારા ઘરે આવે ભાઈ પણ સમયનો અભાવ છે ભાઈ કોઈના આદરનો અનાદર હું નહીં કરતો ભાઈ પણ હું કેટલા દાડેથી જાગું છું અને ચમના મેં દાડા કાઢ્યા મારો ઠાકર જાણો છે ભાઈ છોકો પણ એક જુબાન હતી ભાઈ આ પરમાર કુટુંબ હતું દાનસંગ ભાઈ આવ્યા હતા મારા બોન હે ભાઈ અને થોડો અવસર ઉપાડો થાય એટલે મેં કીધું ગમે એવો થાક્યો હોય છું ભાઈ પણ વહેલો મોડો હું આવીશ જુબાન જશે નહીં ભાઈ શું કીધું નગર ઝાલા કોઈથી હું મારા હાડા અગિયાર હું ક્યાંય કોઈથી પગ નહીં મેળતો ભાઈ પણ તોય મેં જુબાન આપી હતી ભાઈ કે સમય ભલે ના હોય પણ હું આવીશ આવીશ ને આવીશ ભાઈ એટલે ઝાલા જેમ મારા ધર્મ ધર્મ ને વ્યાનની કિંમત એ ઝાલા એમ હું જુબાન આપ્યા પછી કોઈ દાડો ફરતો એ મંદિરેથી દેવ આ તો અમારા જીભે શબ્દો કાઢો પીંટુ ભાઈ એ હામે ઉભું ઉભું બોલશે તમે કોઈ સાંભળવાના નહીં ભાઈ પણ જેના ઘરે ઘડિયાની પુનેય પડી હોય ભાઈ કોઈ ભુવા ખોટા હે એવું નહીં કહેતો ભાઈ પણ જેને જ રેણી કેણી ભાઈ

એલા ધરમ હંભળો હે જાલા ધણું જરૂરી નહીં ભાઈ મારો ઠાકર કઈ જો હે પણ એક આ જગત ને ભાઈ આનંદ થાય માઇક લઈને હમણાં પ્રવચન આપું અને મેં કોઈ દાડો આપ્યો નહીં ભાઈ શું કહું પણ દેવ હોય તો આ માયકે બોલી શકું બાકી હું બોલ્યો નહીં કોઈ દાડો ભાઈ એટલે ઝાલા ધરમ બોલ્યો હે આજ કદાચ હરસિદ્ધિ રાજી છે ભાઈ શું કહું ગઢ પાવાની દેવી હસતી છે ભાઈ મારો કષ્ટ ભંજન દેવું ખમા કહેતો હોય છે ચાલા શું કહો મારો ઓંઢવ્યો હનુમાન કઉ